નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીતિ. કોંગ્રેસનું 2 દિવસનું મહાઅધિવેશન એટલા માટે પણ ખાસ છે કારણ કે અહીંયા તમામ નેતાઓ આવ્યા છે, મહિલા કાર્યકર્તાઓ પણ છે, મહિલા નેતાઓ પણ છે અને સાથે એમના પુરુષ કાર્યકર્તા અને નેતાઓ પણ છે. પણ ખાસ કરીને આદિવાસી વિસ્તારની મહિલાઓની સ્થિતિ કેવી છે અને ત્યાં જે કાર્યકર્તાઓ મહેનત કરે છે Congress માટે તેમાં કેવી પરિસ્થિતિ છે, તેમાં કેવી નવી રણનીતિ બનાવવાની જરૂર છે કે જેથી કરીને વધારે મહિલાઓ છે કોંગ્રેસમાં જોડાય. અત્યારે મારી સાથે ડૉક્ટર prabhaben taviyad જોડાયેલા છે, તેમની સાથે સીધી વાતચીત કરીએ. પ્રભાબેન, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે.
Thank you, thank you.
બેન, શું લાગે છે તમારા વિસ્તારની અંદર કોંગ્રેસની અત્યારે કેવી સ્થિતિ છે? ખાસ કરીને મહિલાઓ જે રીતે કોંગ્રેસમાં વધારે જોડાય એ માટે શું કરવું જોઈએ?
મહિલાઓ જોડાશે તો જ આપણે ગાંધી બાપુનો સત્ય, અહિંસા આના થકી અને સરદાર વલ્લભભાઈના જે બધા રાજ્યોને ભેગા થાય અખંડિતતા માટે થઈને જે એના પર આપણે કામ કરવું પડે. અત્યારે ગુજરાતમાં જોઈએ તો મોંઘવારીથી લોકો ખૂબ ત્રસ્ત છે અને આ બીજા બે ડોઝ આપી દીધા, પેટ્રોલ અને ડીઝલમાં 2-2 રૂપિયા, ગેસમાં એમને 50 રૂપિયા, એમને કોઈ અસર જ નથી કરતી, એટલે મોંઘવારી વધી ગઈ છે. અને જે ભાજપનું રાજ આવ્યું પછી જે ફિક્સ પગારી આવ્યા છે, ફિક્સ પગારી એટલે તમને 29 દિવસની નોકરી આપે, તમને એક 11 મહિનાની નોકરી આપે, એટલે અને ફિક્સ પગારી એટલે એમાંથી જે એજન્ટ નીમે ને એ લોકોને કમિશન મળે, એટલે એકચ્યુઅલ જે યુવાનોનું શોષણ થાય છે, એટલે બેકારી ખૂબ છે. મનરેગાનું કામ કરીને યોજના લાવીને યુપીએ સરકારે અશિક્ષિતને અને I mean ઓછા ભણેલા લોકોને મજૂરી આપવાની વાત હતી, એ પણ એમને જેસીબીથી ચલાવે છે, ઓન પેપર ચલાવે છે. બીજું ત્યાં હું એમ કહું કે ભાજપ બહુ મોટી મોટી ડીંગ હાકે છે, પણ હું એમ કહું કે જળ નળ છે, જળની વાત કરે.
હા
બેન, અમારા પીવાના પાણીને ખૂબ ત્રાસ છે.
હમ
અમારા બધાના ઘરે નળ મૂકી દીધા એ લોકોએ. નળ કેવી રીતે મૂક્યા? તમારું એક રેશન કાર્ડ છે તો એક નળ, તમારા 4-5 ઘરોના રેશન કાર્ડ હોય તો 6 નળ મૂકી જાય.
હા
નીચે ચોકઠું હોય, નળ હોય, ચકલી તૂટેલી હોય, એને નળ આવી ગયા, પાણી નથી આવ્યું. અને લોકોના ઘરમાં ઘરવેરો જે આવે ને એ પહોંચમાં પાણી વેરો આવી ગયો અને સફાઈ વેરો. કોઈ બી પંચાયતમાં એક કર્મચારીને તમે નીમો તો એ સફાઈ કરે તો પંચાયતમાં ઘરમાં કરે, લોકો જ્યારે આપણે મિટિંગ હોય ત્યારે કરે, તો એ પણ એક જણને નોકરી મળે ને.
હમ
ના, એ એપોઇન્ટ નહીં કરવાનો, પણ એ લોકોને સફાઈ વેરો બી આવી ગયો. અત્યારે બહુ જ ખતરનાક જો વાત થઈ રહી હોય તો શરૂઆત થઈ હતી નકલી કચેરીઓથી.
હા
ટ્રાઇબલની 6 જેટલી નકલી કચેરીઓ પકડાઈ, એમાં ટ્રાઇબલના બધાને બધા જ પૈસા ડાયવર્ટ થઈ ગયા, લોકોને કશું ના મળ્યું. અને એમાંય અમારા સાંસદના તો 100માંથી 82માં ભલામણ હતી એવું અમે તો સાંભળ્યું.
હમ હમ
82 ફાઇલો પર ભલામણ હતી, પણ ફસાયા કોણ? અધિકારીઓ. એટલે અને એમાંનો એક જે છોટાઉદેપુરનો હતો ને, સુરેન્દ્ર રાજપૂત કે એવું કંઈક નામ હતું, તો એ તો જેલમાં જ મરી ગયો.
હમ હમ હમ
હમણાં બીજા બધાને એ લોકોએ જામીન આપી દીધા છે. એટલે બધા જ આ નકલી કચેરીઓ થઈ, નકલી એનેનું કૌભાંડ પકડાયું છે.
હા હા
ટ્રાઇબલ જે અમારા લોકો છે એમની જમીનો બિચારા હોય ને અભણ હોય, 7 બારના ઉતારા અને 8 ઉતારામાં કંઈ કંઈ બાનું કાઢીને સહી લઈ લે અને એ જમીન આખી નાખી પેલા બિલ્ડરો ખરીદી લે, અને એમાં જે ખરીદી લે એ બધા જ ડોક્યુમેન્ટ ખોટા, અને એ બચાવવા માટે પ્રીમિયમ સરકાર જો ને તમે જમીન વેચો તો પ્રીમિયમ ભરવું પડે, તો સરકારનું પ્રીમિયમ બચાવવા માટે નકલી એને ચાલુ કર્યું.
હમ
અને હવે હમણાં તો નકલી નોટો બી છપાઈ છે.
હા
એટલે બધું ને બધું ને તમે એ સાંભળ્યું હશે, નકલી ડીવાયએસપી, નકલી પીએસઆઈ, આ બધું જે જઈ રહ્યું છે.
હા
એટલે ઓરિજિનલ ગાંધી બાપુનો સિદ્ધાંત સત્ય, અહિંસા અને બધાના જોડે રાખવાના, તો એ અત્યારે જે આ વકફ બિલ આવ્યું બધા જ એને ખિલાફ છે, પણ ભાજપવાળાને એમ કે આ તો જંગ જીત્યા, જેમ 370ની કલમ દઈને કાશ્મીરમાં પ્લેટ લેવા જવાના હતા અને ગોરી ગોરી છોરીઓને પરણવાના હતા, એ બધું હવાઈ ગયું, એમ આ અત્યારે આ લોકો કરી રહ્યા છે.
હમ
એટલે મારું એમ કહેવું છે કે ટ્રાઇબલને જમીન હડપવા માટેના બધા જ કારસ્તાનો થઈ રહ્યા છે.
હા
યુપીએ સરકારે મનમોહનસિંહજીએ જે 8 લેન રસ્તો મંજૂર કર્યો હતો બોમ્બેથી દિલ્હી સુધીનો, એ રસ્તો વડોદરાથી અમદાવાદ થઈને અજમેર થઈને જતો હતો.
હા
6 લેન રસ્તો ઓલરેડી હતો અને એમાં ઓલરેડી જમીન તો એક્વાયર્ડ કરેલી હતી, એક બે બાજુ એક એક લેનની, તો 8 લેન થઈ જતો હતો.
હા
તો એ આખો ને આખો ટ્રાઇબલ એરિયામાં લઈ ગયા ને મેં 3 એમના વીડિયો જોયા ગડકરી સાહેબના કે ટ્રાઇબલ ઇલાકામાંથી અમે લઈને જઈએ છીએ એટલે ખર્ચો ઓછો કરવો પડે. અરે જમીન ત્યાં રોડ માટે તો લઈ ગયા, પણ હવે ત્યાં એરપોર્ટ નાખવા જઈ રહ્યા છે.
હમ હમ હમ
અને આ કદાચ આ 15મી તારીખે પીએમ આવે છે એવું મેં સાંભળ્યું, કદાચ તો પેલાથી વિડીયો કોન્ફરન્સિંગથી બી ઉદ્ઘાટન કરી નાખે.
હા
ત્યાં જે શારદા અને તેતરિયા અને ટાડાગોળા અને એ ઇલાકામાં એ લોકો, ભાટીવાડા એ ઇલાકામાં એ લોકો એરપોર્ટ બનાવવાના છે. ત્યાંથી વડોદરા 150 કિલોમીટર થાય અને અમદાવાદ 200 કિલોમીટર થાય, 225 તમે સિટીમાંથી જાઓ ના, એરપોર્ટ પર તો 200 જ કિલોમીટર થાય. કહેવાનો મતલબ કે આટલે દૂર જઈને જેને પ્લેનમાં બેસવું છે તો એ એરપોર્ટ પર ના જઈને બેસી શકે? તો આ આદિવાસીઓ, ગરીબ આદિવાસીઓની, ખેડૂતોની જમીન ઝૂંટવી લઈને કોંગ્રેસે જેને જમીનના માલિક બનાવ્યા. અને આદિવાસી હંમેશા જગતનો તાત છે, એ પથ્થર પણ પીગાળીને ત્યાં પાણી ના હોય તો બી એ કોઈ પણ હિસાબે એ મહેનત કરીને અનાજ પકવે છે. એ બધાની જમીન ઝૂંટવવા જઈ રહ્યા છે. બહુ દૂર છે. અમને જમીન પ્રત્યે ખૂબ લગાવ હોય છે અને એ લગાવ આ ભાજપની સરકાર, અમને એમ કે આપણી સરકાર બદલાશે તો આ રોકાઈ જશે, પણ આ તો એક પછી એક થયા જ કરે છે.
પ્રભાબેન, તમે તો વર્ષોથી કોંગ્રેસમાં જોડાયેલા છો. કોંગ્રેસમાં પરિવર્તનની કેવી જરૂર છે? કારણ કે આદિવાસી વિસ્તારમાં કે વિકાસ જ નથી, ખાલી વાત કરવામાં આવે છે. ભાજપ સરકાર બદલાઈ છે, ત્યાંની મહિલાઓ હજુ પણ જે પ્રસૂતા હોય છે તો એમ્બ્યુલન્સ નથી આવતી, પાકા રસ્તા નથી, પાણી માટે ચાલીને જવું પડે છે. ક્યાંક લોકોને એવું હતું કે સરકાર બદલાશે તો ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં ક્યાંય એમનું પરિવર્તન આવશે, પણ એવું લાગે છે કે હવે વાત કરે છે કે 2027ની અંદર કોંગ્રેસ આવશે તો એ સૌથી પહેલા આદિવાસી લોકો ઉપર, આદિવાસી વિસ્તારમાં ધ્યાન આપશે.
આ આદિવાસી વિસ્તારમાં ધ્યાન આપી, કેમ કે અમારી ટ્રાઇબલ એડવાઇઝરી કાઉન્સિલ છે, એ શરૂઆતમાં એના ચેરમેન છે ને એ ટ્રાઇબલ જ ધારાસભ્ય હતો, પણ જ્યારે અમરસિંહભાઈ આવ્યા તો અમરસિંહભાઈ પોતે ટ્રાઇબલ હતા એટલે ચેરમેન એ બન્યા. એના પછી જે જે આ સીએમ આવ્યા એ બની બેઠા અને મિટિંગ છે ને એ લોકો કરતા જ નથી. અમારી જરૂરિયાતની વાત જે ટ્રાઇબલ એડવાઇઝરી કમિટીમાં કરી અને ગવર્નર સુધી વાત પહોંચાડવાની હોય અને એ થતું જ નથી. વરસ આમ નામ પૂરતી વરસમાં એકાદ વાર મિટિંગ કરે અને ચા પાણી કરી અને વેરાઈ જાય અને એમ કે મિટિંગ, અને એનો અધ્યક્ષ હોય ને તો સીએમ, એટલે સીએમને તો ઢીચણ મળે તો પેટ હામો વળે, ટ્રાઇબલ હોય તો એને એમ થાય કે આને તકલીફ છે તો હું એને કંઈક મદદ કરું. જ્યારે આ તો સુખીના સુખની વાતો નહીં, દુઃખીના દુઃખની વાતો સુખી ના સમજી શકે, સુખી જો સમજે પૂરું તો દુઃખના વિસ્મમાં અટકે. એ જ ગાંધી બાપુએ કર્યું. ગાંધી બાપુ ગર્ભ શ્રીમંત હતા, પણ આપણા માટે એ લંગોટ પર આવી ગયા, એકદમ ધોતી અને ખેસ ભરીને એ હતા. તો મારું એટલું જ કહેવું છે કે આ બધા મોટા મોટા લોકોનો ને ઉદ્યોગપતિઓ માટેની બધી યોજનાઓ છે અને ગરીબોની સામે કોઈ જ જોતું નથી. બધું જ ખોટું થઈ રહ્યું છે. પહેલાં જે ભેંસ 25-30 હજારમાં આવતી હતી, હવે તમે ડેરી મારફતે ખરીદો તો 70-75 હજાર થઈ જાય.
એટલે એમાં પાછા એ લોકોને અમુક પૈસા 5-1 હજાર જ ભરવાના કે, તો બાકીના તો તમે ત્યાંથી લઈ લો છો.
હા
એટલે પૈસાનો વેડફાટ થાય અને પાણી ના હોવાને લીધે પીવાના પાણીની તકલીફ હોય, ત્યાં સિંચાઈનું પાણી ના હોય તો એ ગાય ભેંસને તમે શું ખવાડો?
હા
તો એ પછી છે ને ગાય એ ટાહી થઈ જાય અને ભેંસ એ ડોબું થઈ જાય, કેમ કે દૂધ આપે નહીં એટલે એને છોડ દે.
હા, દૂધ ના આપે એટલે. હા
મારું એમ કહેવું છે કે જે માન્ય આપણા મનમોહનસિંહજીએ અમને આ હાફેશ્વરથી પાણી લાવવાના મને ટોપોસીટ ને બધું આપ્યું હતું ને 2012માં અમે હાફેશ્વરથી દાહોદના પાટાડુંગરી ડેમ સુધી પાણી નાખવાનું પ્લાનિંગ કર્યું હતું અને એ ઓન પેપર છે.
હા હમ
અત્યારે બી તમે છોટાઉદેપુર બાજુ કેમ જાઓ તો મોટા મોટા ભૂંગળા પડ્યા છે. આજે 12 વર્ષ બીજા થઈ ગયા 2012ની વાત, હજી એ પ્રોજેક્ટ જો કરે તો લીલોતરી લીલોતરી થઈ જાય. 2012ની ચૂંટણી લડતી વખતે આ બીજેપીવાળાએ કીધું કે અહીંયા તમે હવે આવશો ત્યારે લીલોતરી હશે, અને 2017માં બી એમ કીધું તો હવે તમે આવશો ત્યારે અહીંયા લીલોતરી હશે.
હા હમ
2022માં બી આ જ ભાષણ કર્યું અને હજી સુધી પાણી પાટાડુંગરીમાં જો નાખે તો ગ્રેવિટીથી લોકો પાસે જાય, લોકોના ખેતર સુધી જો પાણી જાય તો એમને સિંચાઈ કરશે ને સિંચાઈ કરશે તો કમસે કમ બે ફસલ તો કમાશે, તો એ ઘાસ પાણી પછી ઘાસ પાણી બી કરીને જો પશુપાલન જો કરી શકશે તો આ આદિવાસીઓના બે જ મેઇન એ છે, એક તો ખેતી અને બીજું પશુપાલન.
હા
એ બેઉમાં જો એમને સદ્ધર કરવા હોય તો આપણે આ હાફેશ્વરથી દાહોદની જે સ્પ્રેડિંગ કેનાલ છે એનું વહેલી તકે પૂર્ણ કરવી જોઈએ અને એ પૂર્ણ થશે તો એમનો નળ સે જળનો જે પ્રોજેક્ટ છે એમાં તમે પાણી પીવાનું આપી શકો. તમે કડાના ડેમની પાસે તમારી પાસે ના હોય તો હું તમને મોકલીશ. એ 15 કિલોમીટરની રેન્જમાં લોકો એકલ દોકલ જઈ ના શકે એટલે આખું ને આખું ગામ પાણી ભરવાને આખી લાઈન તમે કદાચ જોઈ હશે.
હા
હા, તો એ તમે શું બતાવે? ઘરના છોકરા ઘંટી ચાટે ને ઉપાધ્યાયને આટો. આ નર્મદાનું પાણી છેક ઝાલોર સુધી જાય છે, રાજસ્થાન.
હા, જાય છે.
તો દેવજીભાઈ પટેલ હતા સાંસદ, તો એમને એ વખતે એ ત્યાં ઝાલોર સુધી પાણી લઈ ગયા. તો આપણે અહીંયા લોકોને તરસે મારીને લોકો ક્યાં સુધી આ સહન કરશે?
હા,
અને કોઈ બી સ્પ્રિંગ હોય, તમે ગમે તેટલી દબાવો, દબશે ખરી, પણ જ્યારે છટકશે ને ત્યારે સરકારને ભાગતા જગ્યા નહીં મળે.
એટલી જ ઉછળે. હા.
હા, એ મારું કહેવું છે.
પ્રભાબેન, ભાજપમાં એવું છે કે 33% મહિલાઓને અનામત આપી, સત્તા ઉપર હોય કે કોઈ હોદ્દો આપ્યો હોય, પણ શાસન તો એમના પતિ જ કરે છે. કોંગ્રેસમાં આવું છે કે હોદ્દો આપ્યો હોય, સત્તા આપી હોય અને પછી ઘરકામ, મતલબ બહારના જે બધા કામ છે એમના પતિઓ કરતા હોય, કે પછી મહિલાઓ જ સક્ષમ છે એકલા હાથે કોંગ્રેસમાં લડી લેશે?
ના, એ હું લોકસભામાં હતી ને અમારા વિધાનસભામાં ચંદ્રિકાબેન હતા.
હા
તાલુકા જિલ્લા પંચાયતની બી ઘણી બહેનો ઇન્ડિવિજ્યુઅલ કામ કરતી હતી. તાલુકા પંચાયત સુધી હજી નાના ઇલાકામાં હોય ને નાની બહેનો આવતી હોય એ ધીરે ધીરે બહાર આવશે.
હમ
પણ સરપંચમાં બી એવું જ છે, સરપંચ પતિ કામ કરતા હોય છે અને સરપંચ એકવાર જીતે પછી એ કોંગ્રેસ હો કે ભાજપ, એ કોંગ્રેસ ભાજપનો જ થઈ જાય, સત્તા પક્ષનો જ થઈ જાય.
હા હા હમ
એટલે એને એમ કે હું જે કંઈ કરીશ એમાં મને કોઈ નડતર ના પડે, એટલે એ જઈને ખેસ ઓલા સાલ ઓઢી આવે. એટલે
શું લાગે છે આ 2 દિવસના મહાઅધિવેશન પછી તમને?
આ એક ન્યાય તો મળવો જોઈએ, છેવાડાના ઇન્સાન સુધી મળવો જોઈએ.